Hello friends, આજે આપણે ઉત્તરાયણ સ્પેશિયલ mamra na ladoo બનાવીશું. mamra na ladoo તલની ચીક્કી કે સિંગની ચીક્કી સાથે ઉત્તરાયણ ઉજવવાની મજા જ કંઈક ઓર હોય છે. અને આ રીતે જો mamra na ladoo બનાવશો તો એકદમ બહાર જેવા જ સરસ mamra na ladoo બનશે. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે mamra na ladoo બનાવી લઈએ. mamra na ladoo બનાવવા માટે મેં અહીંયા એક પેકેટ મમરા લીધેલા છે અને પાંચસો ગ્રામ ગોળ લીધેલો છે. હવે કઢાઈ ગરમ મૂકી તેમાં ગોળ ઉમેરી દઈશું અને બે ચમચી જેટલું પાણી ઉમેરીશું, જેથી ગોળ બળે નહીં અને તળિયે ચોંટી ના જાય, અને સતત હલાવતા રહીશું. આ રીતે હલાવતા રહીશું એટલે ધીરે ધીરે ગોળ ઓગળવા લાગશે. તમે જોઈ શકો છો કે ગોળ ઓગળી ગયો છે અને તેમાં બબલ્સ થવા લાગ્યા છે. મેં અહીંયા લાલ ગોળનો ઉપયોગ કર્યો છે, તમે જે પીળો ગોળ આવે છે તેનો પણ ઉપયોગ કરી શકો છો. પીળા ગોળથી પણ લાડવા સરસ જ બને છે. આ રીતે સતત હલાવતા રહીશું અને હવે એકદમ ડાર્ક કલર થઈ ગયો છે, તો આપણે થોડો પાયો મમરામાં લઈ અને ચેક કરીશું. તો આ રીતે થોડો પાયો મમરા ઉપર આ રીતે નાખીશું અને મિક્સ કરીશું. ગરમ ગરમ હોય ત્યારે થોડી સાવધાની રાખવી. આ રીતે પહેલાં ચમચીથી મિક્સ કરીશું, પછી થોડો પાણીવાળો હાથ કરી અને આ રીતે બધું ભેગું કરીને અને આપણે લાડુ વાળી જોઈશું. જો લાડુ વળી જાય તો સમજી લેવું કે mamra na ladoo બનાવવા માટે પાયો તૈયાર છે. લાડુ સરસ વળે છે એટલે સમજી લેવું કે આપણો પાયો તૈયાર થઈ ગયો છે. તો હવે ગેસ બંધ કરી અને બધા મમરા અંદર ઉમેરી દઈશું અને મિક્સ કરતા જઈશું. બધા મમરા ઉમેરી આ રીતે બરાબર મિક્સ કરી લેવું. મમરા બધા સરસ ગોળના પાયાથી કોટ થઈ જશે. બસ બધું આ રીતે મિક્સ થઈ જાય પછી થોડો પાણીવાળો હાથ કરી અને આપણે લાડુ વાળી લઈશું. મિશ્રણ ગરમ ગરમ હોય ત્યારે જ લાડુ વાળી લેવા, પણ જો આ રીતે પાણીવાળો હાથ કરી અને લાડુ વાળશો તો ગરમ ગરમ નહીં લાગે અને ઇઝી લાડુ વળાઈ જશે. લાડુની સાઇઝ તમે નાના મોટી તમારી મરજી મુજબ રાખી શકો છો. આ રીતે બધા લાડુ વાળી લેવા. અહીંયા મેં બધા લાડુ વાળીને તૈયાર કરી લીધા છે. તો તૈયાર છે ઉત્તરાયણ માટે ખાવા માટે સ્પેશિયલ mamra na ladoo. એકવાર બનાવીને જરૂરથી ટ્રાય કરજો અને અમારી ચેનલ લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. અને જો મમરા લાડુ બનાવવાની રીત પસંદ આવી હોય તો કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે પણ શેર કરજો.